ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સૌથી મોટો ભક્ત કોણ? આજે આપણે આ વાર્તા સાંભળીશું. આ શંકર ભગવાનની વાર્તા ખૂબ જ સરસ છે, તમે ધ્યાનથી સાંભળજો. એકવાર નારદ મુનિ ભ્રમણ કરતા હતા. ભ્રમણ કરતા કરતા કૈલાસ પર્વત પર પહોંચ્યા. ત્યાં સાક્ષાત દેવાદિદેવ મહાદેવ અને પાર્વતીજી બિરાજમાન હતા. બંને પોતાની વાતોમાં ખોવાયેલા હતા. ત્યાં જ નારાયણ નારાયણ નાદ સંભળાયો. શિવજી સમજી ગયા કે આ નારદનો અવાજ છે. આ નારદ દરેક વખતે આપણા દેવોમાં કંઈક ને કંઈક ઝઘડા કરાવતા રહે છે. આ વખતે તો એને ચક્રાવે ચડાવવો છે. બોલો દેવી પાર્વતી, તમે મારો સાથ આપશો નારદજીને ચક્રાવે ચડાવવા માટે? પાર્વતીજી પણ શિવજીનો સાથ આપવા માટે તૈયાર થઈ ગયા. ત્યાં જ નારદ મુનિ આવી પહોંચ્યા. નારાયણ નારાયણ, શું વાત છે? આ આજે તો કૈલાસ પર તમે પધાર્યા છો નારદ મુનિ? મહાદેવ નારદ મુનિને પૂછે છે. એટલે મહાદેવ નારદ મુનિ કહે છે, મહાદેવ, હું તો નારાયણનું નામ લેતો લેતો ભ્રમણ કરતો જ રહેતો હોઉં છું અને આજે તમારા દર્શન કરવાનું મન થયું એટલે હું તમારા અને માતાના દર્શન માટે આવ્યો છું. શિવજીએ કહ્યું, તમને ખબર નથી લાગતી? સાથે માતા પણ બોલ્યા, મને લાગે છે નારાયણ નારદ મુનિને જ ભૂલી ગયા લાગે છે. નારદ મુનિ બોલ્યા, શું વાત છે ભગવાન? મારા નારાયણ મને ક્યારેય ન ભૂલે. હું જ એનો સૌથી મોટો ભક્ત છું. તમે અને માતા મારી મજાક કરો છો ને? ના ના, અમે નારાયણના પરમ ભક્તની મજાક ન કરીએ. આમ શંકર પાર્વતીજી બંને કહે છે. આજે નારાયણ પાતાળ લોકમાં એક મોટી સ્પર્ધા ગોઠવવાના છે. અમને પણ આમંત્રણ આપ્યું છે. તમને આમંત્રણ દેવાનું ભૂલી ગયા કે શું? એવું જ લાગે છે. મા પાર્વતી અને શંકર ભગવાન નારદજીને આવું કહી રહ્યા છે અને મનમાં ને મનમાં નારદ મુનિ વિચાર કરવા લાગ્યા, એવું હોઈ ન શકે, નારાયણ ક્યારે મને ભૂલે નહીં. મહાદેવ અને માતા પાર્વતી સાથે મજાક કરતા હશે. નારદ મુનિ મહાદેવ અને માતા પાર્વતીને પ્રણામ કરી ત્યાંથી નીકળી ગયા. નારદ મુનિ વિચારે ચડી ગયા, ચકડોળે ચડ્યા. આ મારી ગેરહાજરીમાં પ્રભુએ કઈ સ્પર્ધાનું આયોજન કર્યું હશે? મને કેમ ખબર નથી? હું તો નારાયણનો સૌથી મોટો ભક્ત છું.
પછી વિચાર કરે છે કે મહાદેવ આજે કંઈક મજાક કરવાના મૂડમાં લાગતા હતા. હું એકવાર બ્રહ્મલોક થતો આવું, ત્યાં સાચી ખબર પડી જશે મને. હવે નારદ મુનિ નારાયણ નારાયણ કરતા કરતા બ્રહ્મલોક પહોંચ્યા. શારદા માતા અને પરમપિતા બ્રહ્મદેવ બિરાજમાન હતા. બ્રહ્મદેવને પ્રમાણ પ્રણામ કરતા નારદ મુનિ બોલે બોલે છે કે હે બ્રહ્મદેવ, મને જણાવો કે પ્રભુ નારાયણે કઈ સ્પર્ધાનું આયોજન કર્યું છે? હું કૈલાસ ગયો હતો ત્યાં મને જાણવા મળ્યું, આ વાત સાચી છે કે શું? હવે પરમપિતા સમજી ગયા કે નક્કી મહાદેવજીએ આ નારદ મુનિ સાથે કોઈ મજાક કરી છે. ચાલને હું પણ જોડાઈ જાઉં સાથે, આ તો મહાદેવ છે, એમની દરેક વાતમાં લીલા તો હોય જ છે. બ્રહ્મદેવે પણ આ વાતમાં હા પાડી દીધી. હા, નારાયણે સ્પર્ધાનું આયોજન કર્યું છે, અમે પણ બસ હવે પાતાળ લોકમાં જવા જ નીકળીએ છીએ. આમ બ્રહ્મદેવ બોલ્યા. નારદ મુનિ કંઈ બોલવા જાય એ પહેલાં જ બ્રહ્મદેવ બોલે છે કે સ્પર્ધાનું નામ પણ ઘોષિત થઈ ગયું છે. સ્પર્ધાનું નામ છે સૌથી મોટો ભક્ત કોણ? હવે તો નારદ મુનિની મૂંઝવણ વધી ગઈ, મૂંઝવણમાં આવી ગયા. સૌથી મોટો ભક્ત તો હું જ છું, આવી કઈ સ્પર્ધા છે? કોઈ સ્પર્ધા નારાયણે રાખી અને મને જ આમંત્રણ ના આપ્યું? હવે નારદ મુનિનું દુઃખ વધી ગયું. હવે નારદ મુનિ દુઃખી થઈ ગયા. હું જ સૌથી મોટો ભક્ત છું, એમાં સ્પર્ધાની જરૂર જ શું છે? આવા પ્રશ્નો વિચારતા વિચારતા હવે સીધા પાતાળ લોક પહોંચ્યા. પાતાળ લોકમાં સાક્ષાત પ્રભુ નારાયણ અને માતા લક્ષ્મી બિરાજમાન છે. જ્યાં લક્ષ્મી નારાયણ બિરાજમાન હોય છે તે જગ્યાનું સૌંદર્ય તો અદ્ભુત જ હોય ને. નારદ મુનિ પ્રભુ નારાયણ અને શ્રી લક્ષ્મી માતાના ચરણોમાં પ્રણામ કરી બોલ્યા, નારાયણ નારાયણ પ્રભુ, હજી અહીં કોઈ આવ્યું નથી? હજી સ્પર્ધા આરંભ તો થઈ જ નથી? સ્પર્ધા સ્પર્ધા આરંભ તો થઈ નથી ને? હું સમય પર જ પહોંચી ગયો છું ને? નારાયણ આશ્ચર્યમાં પડી ગયા કે આ નારદ મુનિ કઈ સ્પર્ધાની વાત કરે છે? મેં કોઈ સ્પર્ધાનું આયોજન કર્યું નથી. પણ પહેલાં નારદ મુનિની પૂરી વાત સાંભળી લો, પછી મારો જવાબ આપું, એ માર્ગ જ ઉત્તમ રહેશે. નારાયણે પૂછ્યું, તમને કોણે કીધું કે મેં કોઈ સ્પર્ધાનું આયોજન કર્યું છે? નારદ મુનિએ શ્રી નારાયણને પૂરી વાત કહી. નારાયણ પણ દેવાધિદેવ મહાદેવીની મહાદેવની લીલાને સમજી ગયા. હા, મેં સ્પર્ધાનું આયોજન કર્યું છે. મહાદેવ અને પરમપિતા બ્રહ્મદેવની સાચી વાત છે. હવે નારદ મુનિના ચહેરા પર નારાજગી અને ઉદાસીનો ભાવ દેખાણો. નારાજ થયા.
પ્રભુ નારાયણને નારદજીએ કહ્યું, નારાયણ, સાચું કહું તો મારાથી મોટો ભક્ત આખા સંસારમાં તમારો કોઈ નથી. તમારે આ સ્પર્ધાનું આયોજન કરવાની જરૂર જ નથી. હું જ તમારો સૌથી મોટો ભક્ત છું. હું જ છું જે આખા દિવસ આખો દિવસ નારાયણ નારાયણ બોલ્યા રાખું છું. તમારા નામનું સ્મરણ મારાથી વધારે એકેય લોકમાં કોઈ નહીં કરતું હોય. તમારા બધા ભક્તમાં સૌથી મહાન ભક્ત તો હું જ છું. હવે નારાયણ સમજી ગયા કે નારદ મુનિને આવ્યું છે અભિમાન. અભિમાન આવી ગયું છે. મારા સૌથી મોટા અને મહાન ભક્ત પોતે જ છે એવું એ માનવા લાગ્યા છે. મનમાં ને મનમાં એ પોતાને જ મહાન માને છે. મારા કોઈ પણ ભક્તને જો અભિમાન આવી જાય તો એ અભિમાન ઉતારવાનું કામ મારું જ છે. મારે આમને સાચી સમજણ આપવી જ પડશે. આવું વિચારી શ્રી નારાયણ બોલ્યા, હે નારદ મુનિ, તમે કહો છો કે તમે જ મારા સૌથી મોટા ભક્ત છો, તો તમારે એક પરીક્ષા આપવી પડશે. જો તમે આ પરીક્ષામાં પાસ થઈ ગયા તો જ તમે મારા સૌથી મોટા ભક્ત છો એ સાબિત થઈ જશે. નારદ મુનિ કહે છે, હા પ્રભુ, મને મંજૂર છે. મારે પરીક્ષા આપવી પડે તો એ પરીક્ષા માટે હું તૈયાર છું, પણ તમારો સૌથી મોટો ભક્ત તો હું જ છું. હું તો હતો અને હું જ રહીશ. શ્રી નારાયણ બોલ્યા, હું મારી પરીક્ષા લેતા પહેલાં તમને કહી દઉં છું કે મારો મોટો ભક્ત તો મનુષ્ય પણ છે, એટલે તમે જ મારા મોટા ભક્ત છો એવું નથી કંઈ. નારદજી બોલ્યા, ના હો, હું જ તમારો સૌથી મોટો ભક્ત છું. બોલો પ્રભુ, આજે તમે મારી કેવી પરીક્ષા લેવા માંગો છો? હું તમારો સૌથી મોટો ભક્ત છું એ સાબિત કરવા માટે કોઈ પણ પરીક્ષા દેવા તૈયાર છું. શ્રી નારાયણ પ્રભુ કહે છે નારદ મુનિને કે એક મોટો વાટકો જળનો ભરીને આપે છે અને બોલ્યા, પ્રભુ કહે છે કે આ આખો જળ ભરેલો વાટકો લઈ આખા બ્રહ્માંડને બ્રહ્માંડની પૂરી એક પ્રદક્ષા પ્રદક્ષિણા કરવાની છે. અને હા, આખી પ્રદક્ષિણા દરમિયાન આ વાટકામાંથી જળનું એક ટીપું પણ નીચે પડવું ન જોઈએ. નારદ મુનિ તો ખુશ થઈને બોલ્યા, ભગવાન, આટલી સરળ પરીક્ષા? નારાયણ પણ મનમાં ને મનમાં હસ્યા, મુસ્કુરાયા. નારદ મુનિ નારાયણને પ્રણામ કરીને હાથમાંથી પાણીનો વાટકો લઈને બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવા નીકળી ગયા. નારદ મુનિનું પૂરેપૂરું ધ્યાન વાટકા પર જ હતું કે એક ટીપું પણ પાણી નીચે પડવું ન જોઈએ.
આવું વિચારતા વિચારતા થોડી વારમાં આખા બ્રહ્માંડની પ્રદક્ષિણા કરીને આવી ગયા નારદ મુનિ. શ્રી નારાયણને પ્રણામ કરીને બોલ્યા, પ્રભુ, તમારી આપેલી પરીક્ષા હું પાર કરીને આવી ગયો છું. જુઓ, આખો વાટકો પાણીનો એમને એમ જ છે, એક પણ ટીપું પડ્યું નથી. નારાયણ હસવા લાગ્યા. વાહ નારદ મુનિ, તમે તો ખરેખર એક પણ ટીપું પાણી પાડ્યા વિના આવ્યા છો. પાણીનું એક પણ ટીપું પડવા નથી દીધું. પણ આ આખી વાતમાં મારો એક પ્રશ્ન છે તમને, એનો જવાબ આપશો મને? નારાયણ નારદ મુનિ બોલ્યા, હા પ્રભુ, પૂછો ને. તમે પ્રભુ કહે છે, નારાયણ પ્રભુ બોલ્યા કે તમે આખા બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી એટલા સમયમાં તમે મારું નામ કેટલી વાર લીધું? નારદ મુનિ તો મૂંઝાઈ ગયા. શું જવાબ આપું? શું પ્રશ્ન પૂછો છો ભગવાન? તમે મારી હાંસી ઉડાડો છો કે શું? આ વાટકા પર ધ્યાન આપી રહ્યો હતો, એમાં તમારું નામ કેવી રીતે લઈ શકું? કેમ કે તમારું નામ લેવા જાઉં અને મારું ધ્યાન ભટકી જાય, ફરી જાય તો આ વાટકામાંથી પાણી ઢોળાઈ જાય, એટલે તમારું નામ લેવાનું જ ભૂલાઈ ગયું. શ્રી નારાયણે કહ્યું, એટલે જ મારો સૌથી મોટો ભક્ત પહેલો મનુષ્ય છે, જે પોતાનું કાર્ય કરતા કરતા અને ફરજ નિભાવતા નિભાવતા મારું નામ સ્મરણ કરે છે નામ સ્મરણ કરે છે. કોઈ આખો દિવસ ખેતી કરે છે, કોઈ નોકરી કરે છે, કોઈ ઘરકામ કરે છે, કોઈ ધંધો રોજગાર કરે છે, પણ મારું સ્મરણ તો કરે જ છે. જે આખા દિવસ રોજીરોટી કમાવા પાછળ અને બીજી અનેક ચિંતાઓમાં તમારા ભરેલા પાણીના વાટકાની જેમ જ ધ્યાન આપે છે, પણ તોય મને ભૂલતો નથી, મારું નિત્ય સ્મરણ કરે છે. નારદજી આ વાતનો કંઈ જવાબ આપી શકતા નથી. શાંતિથી ઊભા રહે છે, પ્રભુના ચરણમાં પડી જાય છે. પ્રભુ, મને માફ કરી દો, મને અભિમાન આવી ગયું હતું. આજે હું સમજી ગયો, બરાબર સમજી ગયો કે તમારા માટે તમારા બધા જ ભક્ત મોટા જ છે. જે પણ પોતાના કર્તવ્ય અને ફરજ નિભાવતા નિભાવતા પણ તમારું નામ સ્મરણ કરે છે, એ પણ તમારો સૌથી મોટો ભક્ત છે. મને માફ કરી દો પ્રભુ, મારી ભૂલ થઈ ગઈ. આમ ભગવાન શ્રી નારાયણ અને નારદ મુનિના અભિમાનને ઉતારીને સાચી સમજણ દ્રઢ કરાવે છે. તો મિત્રો, આપણે પણ પોતાની રોજિંદા જે જિંદગી છે, રોજિંદા કામ કરતાં કરતાં ભગવાનનું નામ લેવાની ટેવ પાડવી જોઈએ, જેથી આપણે પણ ભગવાનના સૌથી મોટા ભક્તના લિસ્ટમાં આવી જઈએ અને ભગવાનની અસીમ કૃપા આપણા ઉપર નિરંતર વરસતી રહે.
તો મિત્રો, આજની આ વાર્તા, આ ભગવાનની વાર્તા તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને જો મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ story સારી લાગે તો શેર અને લાઇક પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.